હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પ્રવાસનને વેગ આપવા કેન્યા સરકાર આવતા વર્ષથી વિદેશીઓને વિઝા ફ્રી એન્ટ્રી આપશે. અમેરિકાના ન્યૂ જર્સીમાં 46 વર્ષના દીકરાએ વૃદ્ધ માતાનું માથું કાપી નાખ્યું, જાતે પોલીસને ફોન કર્યો. પાકિસ્તાનના મુઝફ્ફરગઢમાં બે બાળકોની હત્યા કરી તેમનું માંસ ખાનાર શખ્સની ધરપકડ. ઈરાનના રસ્ક શહેરના પોલીસ સ્ટેશન પર જૈશ અલ અલદના ટોળાએ હુમલો કર્યો, 11ના મોત. મથુરા શ્રી કૃષ્ણ જન્મભૂમિ વિવાદ, મસ્જિદનો સર્વે કરવાના હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમનો ઇનકાર. મધ્યપ્રદેશના નર્મદાપુરમમાં ઘર પાસે પાર્ક કરેલી કારનો 175 કિમી દૂર ફાસ્ટેગથી ટોલટેક્સ કપાતા કાર ચાલકે ગડકરીને પત્ર લખ્યો. યુપીમાં સગીરાને પીખી નાખનાર ભાજપા ધારાસભ્ય રામદુલાર ગોંડને 25 વર્ષની જેલ. જમ્મુ કાશ્મીરથી લઈ ઉત્તરાખંડ સુધી ભારે હિમવર્ષા, ગાઢ ધુમ્મસને કારણે ઠંડીમાં વધારો. વડોદરા કોર્પોરેશનમાં ભરતીની અફવા ફેલાવી લોકોને દોડતા કરનાર નરેશ સોલંકીની ધરપકડ. સુરતના વેસુમાં 8 વર્ષનો બાળક બેઝમેન્ટમાં લિફ્ટની વેલમાં પટકાયો, હાલત ગંભીર. વનકર્મીઓ પર હુમલાના કેસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર. સાબરકાંઠામાં કાર ચાલકને આંતરી બંદૂકની અણીએ 65 લાખ તફડાવી લૂંટારા ફરાર. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.